તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત કામગીરીમાં નિઝર પોલીસ સ્ટેશનમાં ક્ષેત્રમાં થયેલ ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ઉકેલી કાઢવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ 6,80,000ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રીજો આરોપી વોન્ટેડ જાહેર કરાયો છે. તારીખ 10 જુલાઈના રોજ એલસીબીની તાપીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નિઝર એપીએમસી 3 રસ્તા નજીક બે શંકાસ્પદ ઇસમોને રોકી તપાસ કરતા તેમની પાસેથી બિલ વગરના સોનાના ઘરેણાં મળી આવ્યા. આરોપીઓ વિશાલ રણજીતભાઈ ઠાકરે અને નારસિંગ ઓકારસિંહ સિકલીગરની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેમણે તેમના ત્રીજા સાથી પરેશ તાનાજી પાડવીએ આશરે એક મહિના પહેલા વેલદા ગામે એક બંધ મકાનમાંથી ઘરમાં ઘૂસીને રૂપિયા 2 લાખ રોકડ અને સોનાની ચોરી કરી હતી. આરોપીઓને આઈએસસીડી કલમ 35(1) મુજબ અટક કરી વધુ તપાસ માટે નિઝર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યા છે. ત્રીજા વોન્ટેડ આરોપી પરેશ તાનાજી પાડવીની ધરપકડ માટે કાર્યવાહી ચાલુ છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.